થાકી ગયો, શું કરવાનું? મને તો ઊંઘવા દઈએ. નંબર મેં કર. અન્ય નંબરથી ફોન આવે છે, નવો નંબર હતો. હેલો, કોણ? હે, કોણ બોલો? સાચું નવા જેવું લાગે છે. જે પચીસ પચીસ વાર થયો ને આમ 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 મારા જાય હે. અને હું એવું ચાલતું હે, મારા વગર નહીં ફાવતું તને? તાર મારા તારા વગર નહીં ફાવતું તો કોણ છે તે? હે, એવું છે? રૂપ વેની કાઢ્યું નહીં આવ્યું? અહીંયા એવું છે? પચીસ વર્ષ તને યાદ નહીં ભાઈ? તારા વગર જેવી જિંદગી છે મારી, એવું કરવાનું તારે? તું તો યાદ ના કર, પણ હું તો કહું કે તાને સારું તાને. હા, તાન મેં કહો હો ને. હા, તાન હું લેવા આવું છું. એ હારું, એ હા, એ હા. હા, દો અહીં દો અહીં. ભજી ભજી ફટાફટ તૈયાર કરી દઉં. અહીંયા પેલા ભૂંજી તો આવી જા, ઈવન તો ફોન કરવો પડે. તલાજીને ફોન કરવા દે પેલા. હેલો તલાજી, જલ્દી જલ્દી આવી જાઓ માં ઘેર. હા હા, જલ્દી. એ બધું પૈસા જો, એ બધું પૈસા જો, જલ્દી આવો તઈ. એ હા, જલ્દી આવો. એ હા, નાની એટલું બાકી છે મારો બે હાજો મને.
કાકાજી, અરે હું દોડતો દોડતો આવ્યો ને તારે.
અરે જલ્દી આવો કિયા. હું ક્યાં છું?
હા, હું થયું તા?
હે, પેલા ભુવા જઈને નતું કીધું તે ડોહીને મારો ફોન આવ્યો આજે, હાલ જ આવ્યો.
હા હા, શાણા? હા, વાહ વાહ.
તાને તાને એ રોજી યાર તાને કે તા તા હે પચી પચી વાર હે બાપી રોજી કે મને તો કોમ કરાવ છું આ તો તારે લઈ જાઓ મને.
હા, હું ક્યાંથી હું ક્યાંથી? હા હા હા, બરોબર છે.
હા, એના એના વગર જો મને નહીં ફાવતું યાર.
જોયું કા પાવર? આ તમે હું કા રોવો છો પણ? હું કા રોવો? ના રોવો, ના રોવો. અમુ અમુ હું કરવાનું કે મને ફોન કર્યો તો ઉતાવળ આવો આવો.
એટલે પેલા ભુવાજીને આપણે ક્યાં ઉપર હે કે
ઓવા હારું.
તે તે ફોન બોન કરજો તાને, આપણે જલ્દી જા નહીં
એ તો હું કહી દઉં છું અને જતા ના તા.
કઈ જા. ના જવું યાર.
હા,
આ આપણે કીધું તું કે પેલા ભુવા એ આજે આજે આજ આજે ગોરી દે.
આજે જ ગોઠવી શકે. હાર તો હું ઘેર જતો બધું પાલીને પર ફોન કરીને બોલે દઉં.
હારું, જલ્દી હું હતા કોમ અરે આવા છે ને, હું નાઈન બાઈન તૈયાર થઈ જાઉં.
બધા વ્યવસ્થામાં રહેજો. હા, અને પેલો ભાઈ કહી દેજો.
હા ભાઈ, તો કહી દઈએ.
હો કા?
હા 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 પાછો ભજ.
અને આજે જ આવી પાછા. હા, જાઉં તાન હું.
સારું, જલ્દી આવ. સારું. મારી લાજ કવાઈને.
અરે આ કેટલા રહ્યા બકોજી તો આ તો મોડું કરવાનું કર્યું છે. મોય તો ટાઢ પડે છે ને ઓય તો મોડું થવાનું છે આજ તો લાગે છે, એવું લાગે છે. ઓય મથીનથી તો ઢાળો પડ્યો છે, એ તો કોઈ કહેતા નહીં. કેટલા રહ્યા? આ તો શાનનો ફોન કરેલો છે. આમ જલ અલ્યા આમ
અરે અગિયાર દાન ટેકી હતી ને યાર, વેલું વેલું જવાય.
આમ જલ્દી અડો, જલ્દી અડો. હું અગિયાર જાણ તે કહેતી હોય તો મથીથી વેટા આપણે સબ હો આવી ગયો તો ફોન આવી ગયો છે.
અરે પણ અગિયાર દાન ટેકી નથી આલી.
આમ આપણે શું તાણ મેથી વેત આવી ગયો છે જે તાણ મથીથી વેત આવી તમે મોરું કરો સાથે કણી તાણ ઓ ટાઢ પડે છે, ભુવા જેવું કરવું પડે કે આપણે બધું
એવું છે, જે છૂટા થયા એ તાણે. અરે યાર, મને હું ખબર. અરે
એ તો જેલ વાળી નહીં આ તો ભુવાજી કેવું પડે થોડું.
તાણે.
ચલો
ટાટે જબ્બર છે.
તાર તો વાય તાન યાર તાન
હા, અને પેલા હમાસર તો આયા તમારા.
આઈ ગયા તા કઈ આનો કોક ફોન આવી ગયો છે.
તાણે જ ફોન આવી ગયો.
અને મોણસ તો જો તો ગોડો થઈ ગયો છે.
તાણ તાણે એવું એવું કરતા હતા.
તાન હું ગોડો થઈ ગયો છે,
આવ હોકાજી, હમાસર મળ્યા.
હવ રે, સમાચાર મળ્યા છે ને.
ગોડો થઈ ગયો છે કે મોણસ?
માણસ પાગલ થઈ ગયો. પચીસ વર્ષે ડોહી આવે છે
હા,
મને ખબર છે તાન હું
ને, પચીસ વર્ષે રંગ લાગે છે.
ભૂ છે હતો.
ભાઈ બુવાની વાત ના થાય હો,
હા, કમ્પ્લીટ છે કા?
અરે ભોગ જ કેવાય, પચીસ વર્ષે ફોન આવે છે તારે.
બુવાની વાત ના થાય તાન હું તાન
તાણે વસ્તુ એ છે તાણે. હા,
આ ગીરભાને લઈ લઈએ આપણે.
આ જો બેઠા છે તાન હું
ખુલી જા. ઓ શેઠ, હા હા,
તાને આ બે રહ્યા ને
તાન તાન
શેઠ બેઠા છે. રામ
શું પ્લે હતો તઈને જણા?
બેઠકમાં
બેઠા નથી કરી.
ઓહો, ભુવોજી આયા છે.
પચી વારે પચી વારે ઢાળો પડે છે.
હા ખબર પડી જાય, ખબર પડી
ડોહીનો ટાળો પડી દીધો.
તાણે ફોન
તાને
જાય.
આવી ગયો.
અરે હા, ભુવોજી તો હારા કહેવાય તો તું
પચીસ વર્ષે ડોહી આવે છે.
તાણે હું કહું છું પચી વારે ઢાળો પડે છે.
ઓને.
સેવા કૂદતા હતા જબ્બર
એવું છે
ગોડો થઈ ગયો માણસ.
ઓમ બોલે તાણે ઓમ જબરજસ્ત.
ભાઈ, ભુવોજી હારા હતો તો એ તો બેઠક રાખી છે આપણે
ખતરનાક બહુ છે.
ઓ બેઠક છે,
ઓવર તમે આવો.
અત્યારે.
આવું છે.
માણસ ગોડો થઈ ગયો છે, ગોડો
આવું છે.
કેવું સેવો સેવો ગીતો ગાય તાણે
એવું તાણ
ઓહો, એ તો ભાઈ ડોહી પચીસ વર્ષે આવે અને મોની જઈએ તો પછી રાજી જ થાય કે
તારે પચીસ વર્ષે આવે એટલે પછી
મારી વાત બુવાજીની વાત થઈ ગઈ.
તાણે
તમે આવો.
ભુવોજી ભાઈ હારા હે યાર,
હા
તમે
જોનકાર બહુ હે.
હા તાને
તમે બેઠા હોત તો હું કીધું તમને.
અરે ભાઈ, હું નતો મને મૂકી આ ભુવોજી શું કરતા હે?
ઓન કીધું તું મેં.
ઓન ઓન જે ખાધું હતું ને
તાણે
હા
એ કહી દીધું.
તાણે પૂછો
એ કહી દીધું લ્યો. આ વળી સેવા ભોજી કેવાય.
ભુવોજી તો તો હારા હતા. તો પછી હેડો, હું એ આવું છું
તાણ હું
તાણે અને
તમારા અંગાથી, બરોબર?
એ હાર તાણ આવો.
તમારે ઓમ
ભગત
અરે મારે થોડું કોમ છે તે. અને ભુવોજી બે આજે હું આવું જ છું તમારા પાછળ પાછળ.
ઓવા એ પટ ઓ એ એ પતી જાય તમારે.
હા એમ
હા, આવીએ, બરોબર?
એ હાર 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 હાર
હા, દુકાન બંધ કરીને આવો સટડિયું.
એ હારો આવો.
અરે હું હાલ જ આવું છું, બરોબર?
ઓ, આ સટડી પાડીને આવો.
હાર, જલ્દી આવજો.
હાલ જ હાલ જ આવું, મારે થોડું કોમ છે કે પતી જાય કે.
હટે આવજો.
નાના વચી રે સાધન તૈયાર થઈ જા.
હા હા
એ
તલાજી તૈયાર થઈ ગયો.
હા હા. જાઓ જાઓ.
જાઓ જાઓ.
માણસ ખુશમાં છે.
કેવો ગીતો કહે છે અને
સગા મોઢા છે.
માણસ ખુશ છે મોજાની લે
હા
હા, મોજરી બોજરી લગાવી દીધી છે.
પેઠે ઉપર છાપો રે પેઠે નાના
હા,
ઓ પેણવા જવાનું છે તારે?
વચી રે. એ મા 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 પાછા કોણ લોન ખવડાવે?
હું પેણવા
હા,
લોન લોન કોણ ખવડાવે?
જવાનું છે તારે?
એટલે પાછું લગન કરવું તાર,
એ તો કરીએ છે. અરે બહાર જાય તો
હે
પાછું લગન કરવું છે.
તાણે પાછ લગન કરવાનું છે.
ના, મારા કાલે નહીં આવવાના.
આમ આમ પત્ર જવાની ઉંમર થઈ, લગન કરવું છે તમારે?
પાછું લગન કરવાનું છે. ડોહી નવી લાવવાનું છે, એ જ લાવવાનું છે, પણ હરખી લાવવાનું છે. એને દેવા જવાની પાછી.
આ બધું ડોહી તો બહુ દોધ પડી ગયા હન.
હે હું દોત ફોને ફોને ખા બધું ઉઠી ખા
હું તાન
પાડા જેવી થઈ છે બહુ હજુ કેતા.
બોલ્યું કે ચા.
આ આ ઓ હું ભૂલી ગયો.
તાને પાડા જેવી
અને
અમે પેલા એ
થઈ છે.
હે હે
વાત રહો હજી આપણે આમ સો બેઠક કરવાની. હા, આ ઓય સાલા ટાટનું,
હે ઓય તારે નહીં
અટાટમાં પડી
આ ટાટનું ચાલે.
ના ના ના.
જા.
હા
ચાર તો હારી ભરો છે.
ના ના ચાલે યાર.
હા
હા, આયા આયા
આવી જાય કે ડોહી?
જો
આયો ડોહી આઈ.
હા, ફોન આવી ગયો તા ને?
ડોહી ફોન આયો તો તાને હું હું કહેતી ખબર છે?
હા, તો તો બધા હમણાં હો કે દીદી.
સાહેબ મને પચીસ વર્ષે ફોન યાદ કર્યો.
મને બે હબુ બે કઈ.
એટલે હું નહીં કર્યો, જી ફોન કર્યો છે.
હા હા હા,
હું તો એને તો હાવાતું નથી, મને એ
ઓહો
આઈ ડોહી તો તારે ખુશાલીમાં લાગતી હે ડોહી, અને તમે
વાતો કરતી હતી. હા હા, તાને
ઓવા
ખુશમાં આવી ગયા છો બરોબર.
તાને
હે બુ હજુ કેતા
હું કહેતો હતો?
હા,
પાડા જેવી થઈ છે.
તાને
એ
તા
પાછે કેવું કહેતી ખબર છે?
બાપ. હા,
એકલો બન્યો બગલો બન્યો જાને ભંતાલ છોડ્યું મીએ ડોહીએ.
ઓહો,
અરે હા
એવું ગાતી હતી તાને.
જો કે જો જો કેવો
અમે બે હંગાત બનજો તાને
ઓહો હો.
હરક્ષા
તાને
અરે મોજરી
તાને એ
અમે તો
બોજરી લગાવી છે.
ગીરબા પચી પચી વાર મેળ પડે કે ઈન ખબર પડે હમ નમ પડે
તાને
હા, એ વાત સાચી છે.
તાને
જઈ લે જો, બેઠક કરજો, અહીંયા
આમ
બે છકા
ના કરતા.
જો
બુજી આવતા પાછા
ઉપર હું ખાલી છાપ
ખાલી
આજે
પેલા ભુવાજી બોલાવી
છે
ઉપર છે.
દીધા છે કે ભુવાજી આવી જશે આમ તો
હું હું હજુ બોલાય છે નાખી
આવું જ છે, નીકળી ગયા છે.
લ્યો કાકા નીકળી જ
જા.
નીકળી ગયા છે કે
ઓવા
લાગ્યો.
હાલો તાને આપણે તૈયાર કરી દઈએ.
હા હેડો.
હા,
ઓકે,
ઉપર જવું છે કે
હા
ચાલો.
તમે તાન તૈયાર નહીં કર્યું?
હે તૈયાર છે ઉપર
તૈયાર નહીં કર્યું?
ઉપર?
બધું પાછું.
ઓ, હું તો ભૂલી ગયો. આ તો હાલકમાં ઉછાથી તૈયાર કરતા હે.
તાને નાના વચી રે સાધન.
હા, ચમ કઈ ના સંસાર ચમ કઈ.
એ ઝાપલા જીજક.
આ તો જબરું ખુશાલીમાં ગયા ડોહિયા પડી ગયો તો. હા,
હારું હારું, પેલા ઉપર જો ને આપડે બધી તૈયારી કરો. હું એટલા બુઆજી લઈને આવું જો.
હા,
લેડો આપણે ઉપર તૈયાર કરી હેડો.
હો
ના ના ના
અને ભુવાજી તમે લઈને આવ્યા તાને
હારું.
નહીં ના તો
હા, હું લઈને જ આવું છું. હા હા,
હાલ જ લઈને આવ્યો.
ઉપર તાને ઉપર ઉપર.
ઓ ઉપર ઉપર.
ઉપર જ જતા.
આ શો જાતે બુઆજી. હા હા હા, ટાટે હું પડે છે? હારું છું હોય ના બે હા નાકર ઠરીને ઠીકરું થઈ જોત. આ ઉપર હવે હા જગ્યા હારી છે હો. હા હા હા, સારું કર્યું છે. હા શો લ્યા? હા હા હા, આયા આયા.
આજે હેડો.
હા હા
ડ્રાઈવર યાર મળી તો.
હા,
હા, ડ્રાઈવર ખરાબ છે.
એ બ્રેક તો આવે છે કે નહીં આવતી બુઆજી?
નહીં આવતી એ શું છે?
એ મોટા ને કમાન તો પાડો ને.
તારી એક બાજુમાં આવવાનું
હા હા પેલા હા હા ઓ ઠરે આમ આ તો એ વાત થઈ ગયા છે કે હા બુઆજી બધું થઈ ગઈ વ્યવસ્થા.
આવવાનું હોય કે થોડું એટલે બધું વિચારીને ફોન કર. ફરી આવીએ તાને ના તો બાઈક લઈને આવવાનું છે એટલે
આપણું ઉપર બે ઉપર આગળ ટાટનું શું બેસીએ, ટાટ વધારશે એટલે હાલો ઉપર બેસીએ તાન.
ઉપર રાખ્યું પાછું એ ખરું કર્યું ઉપર તાન પેલી ફરવું હોય બહુ તાડવા છે બધું ઉપર જોઈ લઈએ બધું જે કરવાનું છે
હો હા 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 બધું રેડી.
એ એ બધી વાતો કરી નાખી છે. ઓન કે દઈએ છે
મળવું જોઈએ તાને.
એટલે ઓયથી વાત નક્કી કરી. હું કહેતા તમે હું કોણમાં વાત
એ તો અમારે
તો હા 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 મારે બધું
ના કયો એ શું
તો
હા એકા હોબરો
મન કે તો ફાવે યાર. હા
મારે બધું કેવું પડે.
આ બધું મારે બધું કમ્પ્લીટ થાય કે મારે આયો જોહી જો આજે
હા એ તો મળે મળે હે ને એ તો એ
હા, એ
જોહી થોડા
નહીં નહીં ચિંતા નહીં કરો.
હેલો.
પછી હોકા
ઓય હાથ આવજો તમે, હાથ આવજો નકર ઢગલો થઈ તો. હો હાલો કઠેલું નહીં ઓમ સીધા છે એના જતા રહે નકર ગોતું ખાઈ દો. ઓય હાય હાય તાણે હોય તો બધું વ્યવસ્થા જોવે તાણે.
આયા
આ જો બોલો
ખરું રાખ્યું છે.
માજી માજી
જય
એ
અરે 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 અરે
એ
હા, આવી આવી આવી.
એ માં અત્યારે આ બાજુ અમે વાત વાત કરીએ છે.
હા હે માં આ તો એ તાને આ દર્શન આલ્યો આ તો
દર્શન આલે એ તો ખાલી દર્શન
આ
દર્શન આલ્યો.
હા
હા
હું સમજ્યા તમે આવી
હા
આ તો શરૂઆત થયું.
દર્શન આલ્યો
આ તો ઝલક જ, આ તો તારી ઝલક જ.
તાને જોયું કે કોમીનું?
હા હા
નકર એ પાછા કહેવા કે દર્શન ના આલ્યો.
હા બરોબર આવી
બુઆજી હું કહેતો તો હું તમે ટેકી આલી અગિયાર
કયો
એક
દાડા બરોબર, તે અગિયાર દાડા તો થવાની દીધાનું ફોન આવી ગયો છે.
ખરેખર
હા હા ખરે એટલો જ બોલાવવા પડે તમારે.
છ દિવસ છ દિવસ આજે ફોન આવ્યો મારે.
ફોન આવી ગયો એમ કે બધું લેવા જાતે હા તાણ બસ ના જવાય લેવા
હા બધું કામ છે. ના ના લેવા જવાનું હશે તારે ના પાડી
જાવત તો જાવત તો દોહી નહીં રો.
ના જવાય એમ જવાય
તાણ તમે એ નહીં
એ તો ના જવું યાર.
હા,
રહી
ફોન ગોપાલજી મારા ફોન આવ્યો એકલું દાદી છું હું તાને
જોયું
આમ આપણે
ઈ ના પૈસા તા.
આમ હું કે બુઆજી આમ આગળ
આમાં આપણે આગળ કરવા જવું.
આગળ શું કરવાનું છે બહુ હજી કયો અત્યારે
કરવાનું તો હું
આપડે આ તો વારું બધું કાઠું કોમ કહેવાય આમ હતું.
કયો એમ કહીએ હેલો. હા
આ તો સોદાનું કોમ થયું કે આ તો બધું કાઠું કોમ કહેવાય.
કાઠું કોમ કહેવાય ને.
તાણ આ બધું અમુક
હા
એ વાહ,
આનું બધું પ્લાન કરવો પડે, બધું કરવું પડે તમારે.
હા
ઓટો ઘણી હતી ઓમો.
હા
તમે ડોહીન મારી છે
એ તો મને ફોનમાં તે એવું જ નાખી દઉં તમે મારી કીધી મને.
જવું ડોહી કણ જવું તમારે ડોહી કણ જોઈ લઈએ
જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે.
નો જોવે ચોખવટ ખાલી હું કેવું ગીભા
હા જોઈ લેજો.
ના છોકરા હારીને જોઈ લે બરોબર.
જવું પડે ડોહી કણ.
જો કે છે જતા હો.
ઊંઘીરી આવી.
શું ના પાડે છે રે ડોહી?
એ તો ઊંઘીરી હા.
હું જીજી વાનું વાજા કે નહીં જવું, નહીં
હા,
તાન.
જવું, નહીં જવું.
લ્યા.
ઊંઘવા ઊંઘવાનું
ઊંઘ ઊંઘ વાજો.
એ તમારે હું ગોજો?
વાળતો તો જીવ બાળે છે, જીવ બાળે તો એ લાગી છે.
પછી ઊંઘ વાજો કે યાર. હા, પછી હા વાજે જુ રૂ વેની વેની થાકી છે.
પણ કે ડોહી લાવવાની છે તમારે.
ઓરિયા.
તાને મને ફોન
અલ્યા.
મને ઉભરો મને મન હું કોમ કરીને આવી શકું પણ ઓને એક આવે છે.
માં કહેતી હું જોઈ વેની છું, મને થાકવા દી જીવી. હે હે
ઈ અંકલ થોડું મારે હાલતી નહીં હારી છે હાલતી નહીં.
આજે ઓને જોવો,
ઈ વાત જોયો.
એ હળ કોણ આવે છે?
ઓને જોવડાવો, એ જોવો ખબર પડે.
હા,
હા બધા રાજા જો.
ઓન કોણ આવે છે તમે રજા લ્યો. ઓન કાકો હતા, ઓન બાપુ એ બોબડા હતા, થોડા જતા રહ્યા હતા.
હા હા, બરાબર બરાબર.
જતા જતા હેડતા હતા અને અચાનક જતા રહ્યા, બોબડા જતા
હે એવું?
હેડ હેડ તો જતા રે.
હેડતા હેડતા જતા.
અને
હેડ હેડ તો જતી રે.
તારનો ઓન
એટલે અટેક આવ્યો.
એવું
હા, આ તો અટેક આવી મમ્મી
પણ આ તો હેડ તારા અને જતા રે.
તારનો ઓન બોબડો આવે છે.
ઉદાવ.
એ
એવું છે?
બોબડો જે
બોલો બબલાબાજી.
અલ્યા,
આઈ દે ભાઈ, આઈ દે, આઈ દે, આઈ દે.
હા,
આઈ આઈ.
રજા લઈ લઉં હું, રજા.
હા, રજા લઈ લેવડો તમે, હેડો.
તો તો પૂરું કરી દે, બોબડો આવી ગયો, વાત પૂરી થઈ ગઈ.
રજા લઈ લેજો.
મારા ભુવાજી ખતરનાક થતો હો. તાણ
મારો ગોવાજી તો ભાઈ.
આ તો ઝાબલું તું ને આઈ ગયા.
આ તો મને તો ખબર જ નથી કોણ.
આ તો ઝાલા ઝાબલી આઈ તાને.
હા, આઈ
આય આયો, દોડ આયો.
ના પાડે સારી.
હે ના પાડે.
ના પાડે છે.
ના ના, જોવો હરખું જો, આહે તો આહે
ભાઈ
આ તો ના કે છે.
આહે આહે.
ઉભા રહો, ઉભા રહો.
બતો બોબડાને થોડો
એ એ તો એટલા હે આપણે જોવો ને.
કોઈ રાખવી પડે તાણ બોબડો આવે તમારે. હા,
ના પાડે છે મારે તો.
તમ ના પાડે છે?
રજા જ નહીં આવતો.
અને પાછું ના પાડે હારખું જોવા.
તમારે જ જોવું પડશે.
એ ના ના, હરખું જોજો તમે, હજી જોવો હજી.
ના પાડે છે પણ.
અરે તઈ ત્રીજી વખત જોવો, આવી જાય, ત્રીજી વખત આવી જાય.
આવજે આવજે આવજે. અરે બુવાજી,
આમ કોમ થઈ જશે જો તાન તમે.
હા હા, આવા દે જો.
તમારે શું કરે છે બોબડું?
તમારી વાત આ મારે તો રજા જ નહીં આવતો.
અમે યોને તો નહીં આવતી, પણ તમે
લાવો.
ના ના વખત હે.
અમે જોવો તાને અમે
આમ
તાણ.
અમે યોને ડોહી તો લાવવું પડે કે અમે અને ઢાળો પાડી દે યોનો.
ડાળો પાડો, આમ ડાળો પાડો.
લ્યો તાર હું તમારે ડોહી કણે જતા આવું.
તાને આવો, જતા રહો.
હા, જતા આવજો. એ હું કહેવા માંગુ છું ને સમસમ
થયું
ડોહી કણે પોકર દે એટલે પોકે બધા રસ્તામાં
એવું છે. હું ગેલી ઉઠાડી ગયો.
ખાટલામાં શું લાડુ
મારું પચી વર્ષ ડાળો પડ્યો છે.
હમ.
જાગવા દેજો, ઊંઘવા દેજો.
હે, પચી વર્ષ
પોકે ભાઈ તમારે ડોહી કણે
હા,
ડાળો પડ્યો છે.
પછી વર્ષે ઢાળો પછી સારું કહેવાય
કોપી ના
તાનો
છે.
કાઠું કામ છે.
ઊંઘી છે તમારે ડોહી.
હારા છે પણ
હા, આમ ચમત્કાર કહેવાય કે
ફોન આવ્યો છે એમ કે છે.
ચમત્કાર કે જબરજસ્ત ચમત્કાર.
નકા અમુક ભૂત
આયો તો આયો તો.
આવ્યો છે
પાછા નહીં પેલા કરતા.
ઓહો,
કેટલા વાગે? પાંચ વાગે ફોન આવ્યો તો?
હા
પાંચ વાગે આવ્યો તો?
હમ.
આઈ દે ભાઈ, આઈ દે, આઈ દે ને.
આયે માં.
ભાઈ તમારે ડોહી આવવાનું તો કે છે.
હા ભાઈ, લાવવાની છે આપણે.
લાવવાની છે લાંબાજી કે હા
લાબાડી છે કે?
લાઈટ ગાલી રમતો.
હું કે છે
પણ એ એમ કે છે કે મને વાગતે ગાજતે લાવવી પડે.
હે, એવું
અલ્યા,
તાણ વાગતે ગાજતે રીહોણી જા જોજો, આ રીહોણ
વાતે ગાતે કેટલી જાજો ડોશી તો આમાં.
કાચે કાચે.
બેહરી.
તમારા પાસ ગોરા પર સર ઉપર હે.
હે,
હા, બરાબર સર, આવા પડી એમાં.
હા, એ તો ગધેડા પર છે, આમ તો પાડા પર છે.
પચીસ વર્ષે પત્ર જવાની ઉંમરે ગોળા પર ચડી.
એવું.
એ તો આમ ડોહી લાંબી હોય તો ઈવન સર રૂએ પડે તારે હવે.
હા, આમ આપણે શું કરવું?
અને પેલો માર લાલ્યો, પેલો લાલ્યો.
આપણે ઈવન પૂછીએ.
હા, એમ તો સોર રહે છે લાલ્યો.
એ લાલ્યો કઈ પડ્યા તારી
બરાબર હે.
ઓ વાહ, પેલા
લાલ્યો એમ બે હીરો છે.
હે, ગયા બધા બધા.
હા હા, ગેમો રમે છે લાલ્યો.
હે,
હવ્વા તો
હમ
એ જો.
એમ કે છે મને વાગતે ગાજતે લઈ જવી પડે તમારે.
ઘોડા સર પડે પાછું.
હે, એવું છે.
હા,
તાને
હા, તને એમ કહી દેતા. ભાઈ, હવે તમે રાજી છો કા?
અરે આ જો કે છે.
તમારે વળી પચીસ વર્ષ ડોહી
આ તો રાજી થઈ ગયા.
તમારે પચીસ વર્ષે ડોહી
આવે તો અમે તો રાજી જ છીએ.
એ નતા
આવતી તો મને શું ટેન્શન?
હોભળો પેલા પણ તમે
હા, બધા.
નાતાજી કોકોજી, હું કહું છું ઈ નારું થતું હોય તો આપણે તો રાજી જ છીએ.
હા, આપણે રાજી છીએ, આપણે રાજી જ છીએ કે આપણે વાતે ગાતે લાઈટ ગાલી છે ને.
પણ આમો ઓ બ્રો,
ભાઈ, આવો બધો.
હા હા,
આ એક ઉભું છે. એમ કે અમુક છે કે અમારી પહેરવણી જો હે અને એકવી એકવી હજાર જો હી
ઓ તારી.
હમ
તાણે તમારી ડોહી આ હે.
હે, એવું છે.
તાણ તાણ
દેવાના એક એક બે થાય.
આલ્યા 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 આલ્યા
તાણ
એ બસ હાલ દીધા
લ્યો
આલ્યા. ભાઈ ભાઈ, ખુશ
તમારે. આલે આલે, ખુશ
ડોહી કાઢી કોઈ
ખુશ છે.
ખુશ છે.
તો બાય તાને આપણે તાને તૈયારી રાખો તાને.
એટલે તમે મને કહી દો કે આ જાય કે આપણે એક જ દઈએ એમ.
જરા.
એક વિદાર,
ટીકી આલો, કેટલા દાન ટીકી આલો છો?
એક આ એક વિદાર ટકી, એક વિદાર રાખ્યો
ના ભાઈ, માં જો એમ તો કહા આજે તો બાપોએ ફોન આવ્યો તો.
ના, હાથ દાડા રાખે,
એટલી બધી ઉતાવળ છે યો.
હે,
હા,
આવો
હાથ દાડા.
હા, ચાલે રાખો કિયા.
એ બુવાજી, જો કે પટાવો કી
અરે બધી તૈયારી કરવી પડે કા?
હા, હાથ દાડા
પણ
વાત થઈ જાય.
રાખે.
તમે શેમ ઓમ કરો? બધી તૈયારી કરવી પડે કે ડીજે
તાણ
ઓ આને પાસ
બીજે?
તૈયાર શું કરવાના?
કહી દેજો.
એ તો બે જઈ હે જ ભાઈ તાને
ઓહો,
એ તો બધું થઈ જશે.
એ
હા
કઈ દો.
આવો ડોહી.
હા, તાણે
એ માં,
હાથ દાડા કમ્પ્લીટ કરે આયા ભાઈ.
બસ તાણે.
એ આઈ આઈ.
જોયો?
ચાલો
હે હે માં, અચ્છા માં, અચ્છા.
આસ્તા આસ્તા.
આ તો હરખનો દાડો છે.
બસ આમ આમ વાળો
જોયો?
જોઈ જોઈ માં.
આ તો હરખનો દાડો છે.
આમાં વાત દેજો અને ટીકી આલી દેજો.
વાળો.
ખાલી અમે
રજા કરી
રજા
રાજા કાઢો.
દેજો.
કરજો, રજા કરજો, હેડો.
દેખી આલજો હલકી.
હાથ દાડા કીધા ને, પણ મારું તૈયાર રાખજો તાણે બધું હેડ.
હાથ દાડા, હાથ દાડા. એ તો હું નાખી દઉં. આલ્યા નાખી દઉં.
હા, એમ આલ્યા અમે લઈ ગયા.
તાને હા,
ખબર પડી કે? લ્યો, રજા કરી દીધી.
થઈ ગઈ કા કમ્પ્લીટ?
ચાલો.
હા હા.
તાણ હા હા, આઈ જા આઈ જા.
ડોહી આઈ તા આજ મદારા, આજ મદારા ઘેર તો અમારે.
અરે પણ આઠમા દાડા આપણે જવાનું છે.
આઠમા દાડા તો આપણે બધી તૈયારીઓ કરવી પડે કે બે દાડા પહેલા.
હા, હેડો તાન.
હા, તમે બધી તૈયારી કરી રાખજો.
એ હારું વાજી, આવજો તાન,
પકડી પકડી મારો. આવજો.
હા, આવજો.
આવજો
લ્યો લ્યો, આવજો.
જો બુવાજી, આવજો આવજો હવે.
આવજો, મળીએ પછી.
આવજો.
હા
એ હારું.
હા હા.
મેન બુઆજી.
હા, આ મેન લાગે.
એ મેન હેડ દાદા.
હા.
આવું કરવું પડે.
જાજો.
કરવું જ પડે કે.
તો કાઈએ ઓમ આવો.
હા. હા.
અમે હવે હાથ દાડા કીધા છે, બરોબર? અમે તૈયારી લાગી દો.
તૈયાર તૈયાર નહીં.
હા હા.
ઓમ તો ઈ ઓમ.
આજા છે એ ઓલું ભુવાજી તોય ત્યાં નજર એ તો આજા.
આલ્યા ખરા, પણ આપણે પેલું લાવવાનું છે ડોહીને, એના માટે તૈયારીઓ જ કરવી પડે કે વરઘોડો સારું વરઘોડો કાઢવો પડે ને.
ખર્ચો, હા, ખર્ચો તો કરવો પડે એક વધારે.
હું કહું છું કાલે વાળી મીટ ભેગા થો અને બધું ચર્ચા કરી કે જમણવારો કરવો કે ના
હા.
હા.
કરવો.
ચાર બાર તો કરી દઉં.
અરે પણ બધું વિચારવું પડે. આ ઊંઘ હોય તો
એક
ભાઈ એમ ભેગા કરો, મારી મીટિંગ કરો.
બધો તાણ.
હા, ના ના, હવે મેં કાકા.
એ બધા આપણે ભેગા થઈએ, બધું
હા
અને હો અને હો
વિચારીએ, બધું નક્કી કરીએ બધું.
હા, નક્કી કરજે.
હા,
બરોબર.
હાલો હાલો હાલો.
હોકો છે એટલામાં કોમ પાડી દો. હો કા?
હા, લ્યો.
હા.
સારું, અમે જઈએ.
હારું.
જો એ આવા.
હા, આવજો.
હાલો તાન.
ઊંઘવા જો.
હા, જો.
તા તો નહીં ઉઠું પાછા.
ઊંઘો છો તમે, ઊંઘો,
આપણે
ના ના.
મારો કરો.
તો ઊંઘ્યા. હા, તાણ આવજો.
હા. મારી ડોહી આવી. હાલો લાલજો, કેમ ના વાલા? લાલજો લાલજો. હાલો, શું કરવાનું છે લાલા?